નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ પ્રશ્નપત્ર ચારના વિભાગ એ, બી, સી અને ડી એટલે કે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આવા જ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના અને દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ પ્રશ્ન પેપર નંબર ચાર. સૌપ્રથમ આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એના સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ આવે છે વિભાગ એ, એની અંદર આપણે વિકલ્પ પસંદ કરવાના છે. તો આ રીતના જવાબ થશે. પહેલાનો સી સાત, બીજાનો બી કેલ્શિયમ ફોસ્ફેટ, ત્રીજાનો બી દસ ત્રણ, ચોથાનો સી પાયરુવેટ, પાંચમાનો એ ચાલીસ સેમી અને છઠ્ઠાનો એ જાંબલી. ત્યાર પછી ખાલી જગ્યામાં એસઓ થ્રી એને, સાતમી ખાલી જગ્યામાં, આઠમી ખાલી જગ્યામાં પચાસ, નવમી ખાલી જગ્યામાં શ્વસન, દસમી ખાલી જગ્યામાં એક્સ એક્સ, અગિયારમી ખાલી જગ્યામાં એક પોઈન્ટ પાંચ અને બારમીમાં ઉભય ગુણી. ત્યાર પછી તેરમું ખોટું, ચૌદમું ખરું, પંદરમું ખોટું, સોળમું ખરું.
નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ દસ બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ દસ છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વિડીયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર બે, ત્રણ, ચાર, પાંચ આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર બે. તો પ્રશ્નપત્ર બે ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર બેની પીડીએફ અને પ્રશ્નપત્ર બેનો વિડીયો જોવા મળશે. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ છે. એમાં સત્તરમાંનો જવાબ છે એબ્સિસિક એસિડ, અઢારમાંનો જવાબ છે પ્રભાવી મુક્ત બૂટ, પ્રચ્છન્ન જોડાયેલી બૂટ, ઓગણીસમાંનો જવાબ છે જે ઓછામાં ઓછા અંતરે વસ્તુને આંખ વડે સ્પષ્ટ જોઈ શકાય તેને લઘુત્તમ અંતર કહેવાય છે. અને વીસમાંનો જવાબ છે અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી લાવવા માટે કરવા પડતા કાર્યને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. ત્યાર પછી જોડકા જોડો, એમાં એકવીસમું સાઇટોકાઇનિન, તેની સામે આવશે બી કોષ વિભાજન પ્રેરે, એબ્સિસિક એસિડ સી પર્ણ કરમાઈ જાય છે. ત્રેવીસમું ઓઝોન સ્તરની અગત્ય, તો બી યુવી કિરણોનું શોષણ અને ઓઝોન સ્તરનું વિઘટન સીએફસી આવશે. આ રીતના જવાબ થશે. ત્યાર પછી પ્રશ્નપત્ર ચાર વિભાગ બી આવે છે. આ રીતના પેલો પ્રશ્ન પચીસમો છે ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયાનો તફાવત. તો અહીંયા સૌપ્રથમ આપણે ઉષ્મા શોષક પ્રક્રિયા લખી છે, નીચે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ત્યાર પછી છવ્વીસમું છે ધાતુઓના ચાર સામાન્ય ગુણધર્મો લખો. પેલું, બીજું, ત્રીજું ને ચોથું. આ રીતના ચાર જવાબ થશે. સત્યાવીસમું છે ધમની અને શિરાનો તફાવત. તો આ રીતનું ધમની અને શિરાનો તફાવત લખ્યો છે આપણે અહીંયા.
ત્યાર પછી અઠ્યાવીસમું છે, દ્વિવિભાજન અને બહુભાજન કેવી રીતે ઉત્પન્ન થાય છે, દ્વિભાજન અને બહુભાજન કેવી રીતે ભિન્ન છે તે આપણે જણાવવાનું છે. તો આ રીતનો થશે. ત્યાર પછી ઓગણત્રીસમું, શુક્રપિંડ અને અંડપિંડનો તફાવત, આ રીતનો જવાબ થશે. ત્યાર પછી ત્રીસમું છે, તો ઉપરોક્ત બનતી ઘટનાનું નામ, તો કે પ્રકાશ વિભાજન, અને એક્સ બિંદુ આગળ લાલ રંગ ને વાય બિંદુ આગળ જાંબલી રંગ, આ રીતની એની આકૃતિ થશે. ત્યાર પછી એકત્રીસમું છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. એપ્લિકેશન માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે તદ્દન ફ્રીમાં પીડીએફ છે એ મેળવી શકો છો. ત્યાર પછી બત્રીસમું છે એ આપણે એક્ઝામ્પલ ગણવાનો છે. ત્યાર પછી તેત્રીસમું એસી અને ડીસીના તફાવત લખવાના છે. ચોત્રીસમું, પોષક સ્તર એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમાંના વિવિધ પોષક સ્તરો જણાવો. પાંત્રીસમું, વિઘટનને આધારે કચરાના પ્રકાર વર્ણવો. તો આ રીતના આપણે વિઘટનને આધારે જૈવ વિઘટનીય પદાર્થ ને જૈવ અવિઘટનીય પદાર્થ.
ત્યાર પછી છત્રીસમું છે. સાડત્રીસમું, જમણા હાથના અંગૂઠાનો નિયમ આકૃતિ દોરી સમજાવો. તો સૌપ્રથમ આપણે નિયમ લખ્યો છે. આ નિયમને મેક્સવેલનો કોર્ક સ્ક્રૂનો નિયમ પણ કહે છે. આકૃતિ જોઈએ, આ એમની આકૃતિ થશે. ત્યાર પછી વિગત આપી છે એની. ત્યાર પછી વિભાગ સી આવે છે. એમાં આડત્રીસમો, એવી વિઘટન પ્રક્રિયાના એક એક સમીકરણ દર્શાવો જેમાં ઉષ્મા, ઉર્જા, પ્રકાશ અને વિદ્યુત સ્વરૂપે પૂરી પાડી શકાય. તો આ રીતનો થશે. ઉષ્મા, કેલ્શિયમ કાર્બોનેટમાંથી સીએઓ કેલ્શિયમ ઓક્સાઇડને સીઓ ટુ છૂટા પડે ત્યારે ઉષ્મા છૂટી પડે છે. પ્રકાશ ટુ એજીસીએલમાંથી ટુ એજી અને સીએલ ટુ, અને વિદ્યુત વિભાજન ટુ એચ ટુઓમાંથી એચ ટુ અને ઓ ટુ. તો આ રીતના ત્રણેય સમીકરણ થશે. ત્યાર પછી ઓગણચાલીસમું, નીચેના પદોને વ્યાખ્યાયિત કરો. ખનિજ, કાચી ધાતુ અને ગેંગ્સ. ખનિજ. ત્યાર પછી ચાલીસમું, સક્રિયતા શ્રેણીના મધ્યમાં રહેલી ધાતુનું નિષ્કર્ષણ કેવી રીતે કરવામાં આવે છે સમજાવો.
ત્યાર પછી એકતાલીસમું, ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ દોરી તેના કાર્ય વર્ણવો. તો આ રીતની આકૃતિ થશે. ત્યાર પછી બેતાલીસમું, ગર્ભધારણ અટકાવવા માટેની ત્રણ પદ્ધતિઓ ટૂંકમાં વર્ણવો. ત્યાર પછી તેતાલીસમું, લિંગી પ્રજનન અલિંગી પ્રજનનથી કેવી રીતે ભિન્ન છે? અલિંગી પ્રજનનની મર્યાદા જણાવો. ત્યાર પછી ચુમ્માલીસમું, ગોલીય લેન્સના સંદર્ભમાં નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. વક્રતા કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ.
ત્યાર પછી પિસ્તાલીસમું એક્ઝામ્પલ છે. કેન્દ્ર લંબાઈ પંદર અને અંતર છે માઇનસ ત્રીસ સેમી. અરીસાનું સૂત્ર લખી કિંમત મૂકવાની છે. છેતાલીસમું, વિદ્યુત તાપીય વિદ્યુત પ્રવાહની તાપીય અસરના વ્યવહારિક ઉપયોગો ઉદાહરણ આપી સમજાવો. ત્યાર પછી વિભાગ ડી આવે છે. સુડતાલીસમો પ્રશ્ન, પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે તેનું રાસાયણિક નામ અને સૂત્ર અને તેનો ઉપયોગ. અહીંયા સીએ પ્લસ અને બે એસઓ ફોર માઇનસ આયન આવે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નના ઉત્તર લખો. જમીનમાં પીએચનું મહત્વ અને તટસ્થીકરણની પ્રક્રિયા કોને કહેવાય છે, બે ઉદાહરણ આપો.
ત્યાર પછી ઓગણપચાસ, ઇથેનોલનું ઓક્સિડેશન સમજાવો. ઇથેનોલના ભૌતિક ગુણધર્મો અને ઉપયોગ લખો. પચાસમું, મનુષ્યના હૃદયની અંતઃસ્તર રચના દર્શાવતી નામ નિર્દેશિત આકૃતિ દોરી તેમાં રુધિરનું પરિવહન. તો મનુષ્યના હૃદયની આકૃતિ દોરીને આપણે લખવાનું છે. હૃદયનું કદ છે બંધ મુઠ્ઠી જેટલું. આ એમની આકૃતિ થશે. ત્યાર પછી બાવનમું, મનુષ્યમાં મનુષ્યના મૂત્ર નિર્માણની ક્રિયાનો તબક્કો જણાવો. તો આ રીતની આકૃતિ થશે.
ત્રેપનમું છે, વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તારની પાસે હોકાયંત્ર મૂકેલ છે. નીચેના કિસ્સા માટે તમારું અવલોકન જણાવો. દરેક કિસ્સા માટેનું કારણ આપો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને તમારા મિત્રો સાથે શેર કરવાનો છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી ચોપનમો પ્રશ્ન છે, નિવસન તંત્ર એટલે શું? નિવસન તંત્રના ઘટકો જણાવો. ઓઝોન ગર્ત એટલે શું? ઓઝોનના સ્તરના વિવિધ ઘટન વિઘટન માટે કયા રસાયણ જવાબદાર છે? તો આ રીતના પ્રશ્ન થશે.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ પ્રશ્ન પેપર ચારનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન અને વેબસાઇટની લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે.